અમરેલી જિલ્લાના બગસરામાં પત્રકાર એકતા મંચ દ્વારા મીટિંગનું આયોજન થયું હતું. અમરેલી જિલ્લાના પત્રકાર એકતા મંચના મહામંત્રી કિરીટભાઈ જીવાણી તેમજ બગસરાના પત્રકારોના પ્રમુખ હાર્દિકભાઈ બામટા તેમજ સમીરભાઈ વિરાણી હાજર રહ્યા હતા. મીટિંગમાં સાતરડી નદી ગંગા જેવી પવિત્ર છે, તેને તેની સફાઈ તેમજ ઊંડી કરવા માટે આ મીટિંગ યોજાઈ હતી. ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં પત્રકારોએ સફાઈ કરી હતી અને ઊંડી કરી હતી, જેમાં છ વાર મુંજિયાસર ડેમ ઓવરફ્લો થયો હતો, પણ બગસરામાં પાણી ઘૂસ્યું ન હતું. આ મિટિંગમાં સ્વામિનારાયણ મંદિરના સંતો તેમજ દેવચંદભાઈ સાવલિયા તેમજ પ્રકાશભાઈ રાણીંગા તેમજ નટુભાઈ ભૂપતાણી અને ગૌરાંગભાઈ સાથે મહેશભાઈ તેમજ નંદાભાઈ તેમજ વિઠ્ઠલભાઈ અને એવી રીબડિયા તેમજ મનોજભાઈ તેમજ સનાતન ધર્મના વિશાલભાઈ તેમજ હબીબભાઈએ હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન કિરીટભાઈ જીવાણી દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ કિરીટ જીવાણી.
શનિ, રવિ કે સોમ ત્રણમાંથી કોઈ પણ દિવસ ચોઈસ કરીને આપણે કરવાનો છે. હવે એમાં સૂચન થયો, પહેલા અમારે કોર કમિટી બનાવવાનું હતું. એમાં સુરામાં સુગંધ પડી, સનાતન ધર્મ અમારી ભેગો કર્યો, એટલે અમને થોડુંક બળ વધ્યું, કારણ કે યુવાનોની ટીમ છે અને આ કામ કરીએ છીએ. અમારો કોઈને, અમે આજે બધા બેઠા છીએ.